હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના આમ આદમી પાર્ટી દ્વારા સુભાષચંદ્ર બોઝની એકસો સત્યાવીસમી જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી. આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા વડીવાડી પાસે આવેલ નેતાજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કરવા પહોંચ્યા, ત્યાં તેઓએ કોર્પોરેશન પર કટાક્ષ કરી સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને રિનોવેશન કરાવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી.
આજે આપણા સંઘર્ષકારી નેતા સુભાષચંદ્ર બોઝ, જેમણે એક નારો આપ્યો છે ભારતને, તુમ હમે ખૂન દો હમ તુમ્હેં આઝાદી દેંગે, અને ભારતને આઝાદ કરાવવામાં નંબર વન પર રહી દરેક રીતે સક્ષમતા બતાવી અને ભારતને આઝાદ કરાવ્યા. તેમની એકસો સત્યાવીસમી જન્મ જયંતિના દિવસે આમ આદમી પાર્ટીના પદ અધિકારી તથા કાર્યકરો એકત્રિત થઈ અને અહીંયા એમને પુષ્પાંજલિ અર્પણ કરવા આવ્યા છીએ અને કરી છે. પરંતુ આજે અહીંયા આવીને જોતા ઘણી દુઃખની વાત છે કે સત્તામાં રહેલી સરકાર આજે એ પણ ધ્યાન નથી આપી શકતી કે તેમની પ્રતિમાને કોઈ પણ જાતનો કલર કે કોઈ પણ જાતનું રંગરોગાન કે આજુબાજુમાં કોઈ પણ જાતની સાફ સફાઈ હોય. અમારું કહેવું છે, આજથી ચારેક મહિના પહેલાં ગાંધીજીની જન્મજયંતિ પર ગાંધી ગૃહ પર પ્રતિમાના ચશ્મા ગાયબ હતા. આજે ફરી એકવાર સુભાષચંદ્ર બોઝ નેતાજીની પ્રતિમા પર પણ ચશ્મા ગાયબ છે. આનો મતલબ અમારે શું સમજવું? ભાજપ સરકાર તેમના કાળા કામો છુપાવવા અને આ આ નેતાઓ તેમના કાળા કામો જોઈ ના શકે તેના કારણે પહેલેથી જ ચશ્મા ચોરાવડાવી દેવામાં આવે છે, હટાવી લેવામાં આવે છે. સત્યતા શું છે? આપના માધ્યમથી હું સવાલ કરીશ સરકારને. આમ આદમી પાર્ટી Vadodara શહેર પ્રમુખ અશોક ઓઝા.
ભારતની આઝાદીમાં જેનો અમૂલ્ય ફાળો રહ્યો છે અને યુવાનોના પ્રેરણા સ્ત્રોત એવા નેતાજી સુભાષચંદ્ર બોઝની આજે એકસો સત્યાવીસમી જન્મજયંતિ નિમિત્તે આમ આદમી પાર્ટી Vadodara શહેર દ્વારા આજે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને નેતાજી કે જેઓ એમ તો પોતાના હુલામણા નામથી નેતાજી તો ઓળખાયા, પરંતુ હજારો લાખો યુવાનોના પ્રેરણા સ્ત્રોત કહી શકાય, જેમણે ત્યાગ અને બલિદાનની જે ભાવના છે એ સમગ્ર હિન્દુસ્તાનની અંદર એક જોશ અને જોશ ભરી દેવી હતી. એને એમણે જે નારું આપ્યો હતો કે તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, એવા ક્રાંતિકારી નેતા નેતાજી સુભાષચંદ્ર બોઝની આજે જ્યારે એકસો સત્યાવીસમી જન્મજયંતિ છે ત્યારે અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. પરંતુ ખૂબ દુઃખ સાથે આજે કહેવું પડે છે કે જ્યારે Vadodara મહાનગરપાલિકા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ્યારે અહીંયા પ્રતિમાને આવા જ્યારે પુણ્યતિથિ હોય છે કે જન્મતિથિ હોય છે તે સમયે સ્વાભાવિક છે કે દરેક પ્રતિમાનું કાળજી રાખવી જોઈએ, પરંતુ એની જગ્યા પર તમે જુઓ તો અત્યારે કલર પણ એટલો બધો જર્જરિત થઈ ગયો છે અને પ્રતિમાને ખૂબ જ કહી શકાય કે ખૂબ એને ન જોઈ શકાય એવી ખરાબ હાલતની અંદર છે. ત્યારે અમારે ખૂબ દુઃખ સાથે કહેવું જોઈએ પડે છે કે આ પ્રતિમા જ્યારે જ્યારે આવું કંઈ પણ કાર્યક્રમ રાખવામાં આવે ત્યારે આ પ્રતિમાનું સ્વાભાવિક છે, કોઈ પણ પ્રતિમા હોય એ ક્રાંતિકારી હોય, સ્વતંત્ર સંગ્રામના કોઈ પણ એવા લડવૈયાની હોય, ત્યારે એ લોકોની સાથે સાથે દરેકની આવી જાળવણી થવી જોઈએ. આજે અમારે આ ચૂંટાયેલા પ્રતિનિધિ અને વહીવટી પાંખને પણ આ જ કહેવું છે કે હવે જ્યારે પણ કાર્યક્રમ આવે ત્યારે આનું સજાગતાથી રાખવામાં આવે.